આ જાફરાબાદી પાડો છે, જો તમે સાઈઝ જો આની, જો મિત્રો, જો અને સાઈઝ જો પાડાની, જો મિત્રો, જો મિત્રો, 5 વર્ષ અને મિત્રો જો 7 મહિના જો આ પાડાની મિત્રો ઉંમર છે અને જાફરાબાદી પાડો અને એનું સાઈઝ જો મિત્રો, કદ જો. જો મિત્રો જાફરાબાદી પાડો અને 4 વર્ષ મિત્રો ઉંમર છે એની, જો તમે જો આ ગીરનો ખૂટ મિત્રો તમે જુઓ, આની સાઈઝ જુઓ મિત્રો, ગીરના ખૂટ 4 વર્ષ મિત્રો ઉંમર છે એની, જો લખેલું છે મિત્રો. આ બોટાદનો જો ગીરનું સાંઢ છે, તમે જોઈ રહ્યા છો ત્યારે જો બોટાદનો ગીરનું સાંઢ છે અને સાઈઝ જુઓ તમે, 9 વર્ષ આની ઉંમર છે અને મિત્રો મારી હાથથી પણ ઊંચી હાઈટ આની દેખાઈ રહી છે અત્યારે. જો ગીરનો ખૂંટ મિત્રો જો 4 વર્ષ ઉંમર છે અને જાની બદલા ગામ ચોટીલા તાલુકાનો મિત્રો, જેની સાઈઝ જુઓ તમે અત્યારે, જો આની સાઈઝ જુઓ તમે.
માટલા દોડ સ્પર્ધા છે.
તમે અહીંયા આવશો ને તમે મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈમાં જોશો તો તમને હરીફાઈ જોવાની મિત્રો સરસ મજા આવશે.
આજની સ્પર્ધા એક વિશિષ્ટ સ્પર્ધા જે ખાંડના લાડવા ખાવાની છે.
6 વર્ષની ઉંમર છે અને 28 લીટર મિત્રો જો દૂધ આપે છે તેવી વિગત પણ મિત્રો જો અહીં મારેલી છે. કેવડી મોટી મિત્રો જો હાકર બાંધી છે એ તમે જોઈ શકો છો, એના પગની સાઈઝ જોઈ શકો છો. જો મિત્રો આ ગીરનો ધણખૂટ મિત્રો તમે જોઈ શકો છો. જો અત્યારે સ્વામિનારાયણ મંદિર બગસરા તાલુકાનું અમરેલી જિલ્લો લખેલું છે. જો મિત્રો જબરજસ્ત પશુ પ્રદર્શન હરીફાઈ મિત્રો જો અત્યારે શરૂ થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છીએ મિત્રો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈમાં તરણેતર ગામ. અને જો મિત્રો આપણે અંદર દેખાડશું મિત્રો સરસ મજાના મિત્રો પશુઓની હરીફાઈ થઈ ગઈ છે અત્યારે ચાલુ. જો
એ ગુજરાત સરકાર પશુપાલન વિભાગમાં મેળાના માણીગરનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાત ટુરિઝમ દ્વારા મિત્રો આ સરસ મજાનું આયોજન કરવામાં આવે છે.
આ વિભાગમાં ગુજરાતના આપણા ખેડૂતો અને પશુપાલકોનો ઉપયોગી વિભાગ છે.
જો તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોજો.
ખેડૂતોને ખાતરના છાણ, છાણના ખાતર વિના ન હાલે
જો અહીંયાથી મિત્રો જો પશુઓની હરીફાઈનું પ્રદર્શન મિત્રો શરૂ થઈ જતું હોય છે તો આપણે એક પછી એક બધા પશુઓ આપણે તમને દેખાડશું.
અને પશુપાલકને ઘાસચારા વિના ન હાલે. ઉપયોગ છે. વિભાગની મુલાકાત
જો મિત્રો આ જાફરાબાદી પાડો છે અને આની ઉંમર મિત્રો જો 5 વર્ષ ને 6 મહિના છે મિત્રો તમે જોઈ રહ્યા છો.
મેળામાં
જો અત્યારે આપણે
ડાયરાઓ ચાલુ છે.
પશુ પ્રદર્શન હરીફાઈમાં પહોંચી ગયા છીએ. આ જાફરાબાદી પાડો મિત્રોની સાઈઝ જુઓ તમે, જો મિત્રો
રૂડો રાસ પણ ચાલુ છે. ઢોલના સરસ મજાના ઢોલકાર ઉપર
8 વર્ષ આની ઉંમર છે મિત્રો ને સ્પર્ધામાં અત્યારે જો અલગ અલગ પાડાઓ મિત્રો જો ભાગ લઈ રહ્યા છે. જો આ જાફરાબાદી પાડો છે, જો તમે સાઈઝ જો આની, જો મિત્રો
ગરબા. ભગવાન ભોળાનાથનો આ પવિત્ર મહિનો ભાદરવો મહિનો પિતૃ તર્પણનો મહિનો છે, શ્રાદ્ધનો મહિનો છે.
વડાળી ગામ અને જાફરાબાદી ખડેલ મિત્રો 2 વર્ષ ને 2 મહિના જો અત્યારે લખેલા છે. જો
જે મર્યાદા છે જાળવી રાખી પિતૃનું તર્પણ થયું છે.
આનો કલર જોવો ને મિત્રો, સાઈઝ જોવો તમે.
વર્ષોથી આ મેળામાં આપણા વડીલો પહેલા ચાલીને આવતા હતા, ગાડા લઈને આવતા હતા. હવે
જો દરેક પાડાની મિત્રો જો અહીંયા હવે એની વિગત બધી આપેલી હોય છે કે આ ગામનું છે, એના માલિકનું નામ છે, ગામ અને તાલુકો પંતારસો મિત્રો જો અને સાઈઝ જોવો પાડાની, જો મિત્રો, જો મિત્રો 5 વર્ષ અને મિત્રો જો 7 મહિના જો આ પાડાની મિત્રો ઉંમર છે અને જાફરાબાદી પાડો અને એનું સાઈઝ જો મિત્રો, કદ જો.
તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો, આપણે સંપૂર્ણ હરીફાઈ મિત્રો આજે દેખાડવાના છે તમને. જો આ જાફરાબાદી ખડેલું લખ્યું મિત્રો, જો જેનું માથાની સાઈઝ જુઓ મિત્રો તમે, જો મિત્રો એની મજાવત તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે મિત્રો દેખરેખ રાખવામાં આવેલી છે. અને પશુ પ્રદર્શન હરીફાઈ ખાનપરનો મિત્રો જો ગામ છે, આ જાફરાબાદી પાડાની સાઈઝ જુઓ તમે, જો મિત્રો, જો મિત્રો સરસ મજાનું મિત્રો પ્રદર્શનમાં હરીફાઈમાં આપણે તમને દેખાડી રહ્યા છીએ અત્યારે. જો જો મિત્રો જાફરાબાદી પાડો અને 4 વર્ષ મિત્રો ઉંમર છે એની, જુઓ તમે સરસ મજાના મિત્રો આપણે પશુ પ્રદર્શન હરીફાઈમાં પહોંચી ગયા છીએ અને તમને દેખાડી રહ્યા છીએ મિત્રો. જો પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતરના લોકમેળામાં 2025, ગામ મેઘપીપળા અને તાલુકો કુકાવાવ, અમરેલી, જાફરાબાદી ભેંસ જો મિત્રો અહીં લખેલું છે, તેના માલિકનું નામ લખેલું છે અને પૂંછડીનો નીચેનો ભાગ સફેદ, બધી વિગત મિત્રો જો આપેલી હોય છે અહીંયા. જો તો વિડીયો જોતા રહેજો મિત્રો. આપણે પહોંચી ગયા છીએ જો પશુ પ્રદર્શન હરીફાઈમાં. જો મિત્રો લોધિકા તાલુકો અને મેટોડા ગામ જાફરાબાદી ખડેલી મિત્રો જે છે, આનું સાઈઝ જુઓ મિત્રો તમે અને કલર જુઓ મિત્રો. જો મેટોડા ગામ અને લોધિકા તાલુકાની મિત્રો જો આ 28 મહિનાની મિત્રો જો રંગ કાળો છે અને એનું સાઈઝ જુઓ તમે મિત્રો. તો આવી રીતે મિત્રો જો સંપૂર્ણ મિત્રો છેક સુધી મિત્રો જો પશુ પ્રદર્શન હરીફાઈ થતું હોય છે અને આપણે છેક સુધી જશું. આ બાજુ પણ મિત્રો સરસ મજાની જો મિત્રો લાઈન છે, તો તે પણ મિત્રો આ વિડીયોમાં તમને દેખાડશું.
ખૂબ જ ઉત્સાહથી સ્પર્ધા રમાઈ રહી છે અને એમાં આપ સૌ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છો એ આ તરણેતર ગ્રામીણ ઓલિમ્પિકની સફળતા છે.
તો વિડીયો મિત્રો જોતા રહેજો. જો મિત્રો કેવી સરસ મજાનું મિત્રો જો આ જાફરાબાદી મિત્રો ભેંસ છે.
જે પણ અહીંયા અમારી વચ્ચે મહેમાનો પધારી રહ્યા છે એ સૌને અમે આવકારીએ છીએ.
આનું જુઓ મિત્રો, એનું માપ જુઓ તમે, માથાની સાઈઝ તમે જુઓ કેટલી બધી મિત્રો મોટી માથાની સાઈઝ છે.
દિવ્ય ભાસ્કરના રિપોર્ટર, મહત્તમ રિપોર્ટર અને
જો જાફરાબાદી ખડેલું મિત્રો જેવું લખેલું છે.
ના તમામ રિપોર્ટરો જે અહીંયા ઉપસ્થિત છે ત્યારે અમે વડીલ પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી વતી અને બીબીસી ન્યૂઝ તમામ રિપોર્ટરોને અમે આવકારીએ છીએ.
જો અહીંયા દરેક પોસ્ટરમાં મિત્રો એનું નામ લખેલું હોય છે અને તેમની ઉંમર લખેલી હોય છે, કયા ગામના હોય અને ક્યાંથી આવ્યા હોય પશુ પ્રદર્શન હરીફાઈમાં, તે બધી માહિતી.
વહીવટી તંત્ર વતી હાર્દિક સ્વાગત કરીએ.
જો મિત્રો જાફરાબાદી ભેંસ અને 8 વર્ષની ઉંમર છે મિત્રો. જો પાળિયાદ
થોડી વાર પછી સ્પર્ધા થવાની છે, એનું રજીસ્ટ્રેશન પણ પૂરું થયું છે.
મોટા પાળિયાદની મિત્રો જો અહીંયા વિગત પણ મિત્રો આપેલી છે. જો તમે જો
એના પછી અહીંથી સ્ટ્રોંગેસ્ટ મેન, મજબૂત માણસની હરીફાઈ થવાની હોય એનું રજીસ્ટ્રેશન અમે થોડીક પછી ચાલુ કરીએ છીએ, એ પણ અહીંથી અમે જણાવીશું.
અને ભેંસની મિત્રો સાઈઝ જુઓ તમે, જો મિત્રો તો હવે આપણે હરીફાઈમાં આગળ જશું ને મિત્રો, તમને દેખાડશું મિત્રો. જો હા મિત્રો, આ પાડાની સાઈઝ જુઓ તમે.
માટલા દોડ સ્પર્ધા છે.
તમે અહીંયા આવશો ને તમે મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈમાં જોશો તો તમને હરીફાઈ જોવાની મિત્રો સરસ મજા આવશે.
આજની સ્પર્ધામાં એક વિશિષ્ટ સ્પર્ધા, જે ખાંડના લાડવા ખાવાની સ્પર્ધા પણ અહીંયા થવાની છે.
કટેસિયા મસાભાઈ ચોથાભાઈ, સોનગઢ ગામ અને તાલુકો થાનગઢ, સુરેન્દ્રનગર.
એ સ્પર્ધા બાકી છે. લગભગ 1 વાગ્યા પછી, 1-2ની આજુબાજુ આ સ્પર્ધા થવાની છે.
જો નેહલામનું નામ લખેલું છે. જો
દર વર્ષે અમારે અહીંયા આ ધરતીની અમીરાત અને આ ધરતીનો કબીરવંતો એક એવું ખાનદાની ખોરડું માવજી દાદા હોય છે.
તો આવી રીતે મિત્રો અલગ અલગ ગામથી અને અલગ અલગ સિટીમાંથી મિત્રો બધા પશુ પ્રદર્શન હરીફાઈમાં જોડાતા હોય છે.
એ માવજી દાદા દર વર્ષે મોકાહારના માવજી દાદા યુવાનોને પણ શરમાવે છે એવી એમની લાડવા ખાવાની કેપેસિટી છે.
જો આ નીચું મિત્રો વાછરડું જો કેવું છે. જો આ જાફરાબાદી ભેંસ મિત્રો તમે જોઈ શકો છો, એની ઉંમર જોઈ શકો છો, 8 વર્ષ છે અને મોરબી ગામની છે.
એ પણ અહીંયા બીજા ઘણા બધા મિત્રો પણ અહીંયા આ સ્પર્ધામાં ભાગ લેવા માટે આવે છે.
જો
આપ સૌ
તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો, આપણે આખી પશુ પ્રદર્શન હરીફાઈ મિત્રો તમને દેખાડવાના છીએ.
એવી અમે વિનંતી કરીએ છીએ.
જો આ સોનગઢ તાલુકો અને થાનગઢ સુરેન્દ્રનગર જિલ્લો મિત્રો. જો આની સાઈઝ જુઓ તમે, જાફરાબાદી ભેંસ છે મિત્રો. જો અલગ અલગ ગામથી ને મિત્રો અલગ અલગ સિટીમાંથી બધા મિત્રો અહીંયા પશુ પ્રદર્શન હરીફાઈમાં જોડાતા હોય છે અને આ હરીફાઈમાં મિત્રો ભાગ લેતા હોય છે. જો મિત્રો આ જાફરાબાદી ભેંસની મિત્રો જો સાઈઝ જોવો, જો 6 વર્ષની ઉંમર છે અને 28 લીટર મિત્રો જો દૂધ આપે છે તેવી વિગત પણ મિત્રો જો અહીં મારેલી છે. અને પશુ પ્રદર્શનમાં જરૂર એકવાર મિત્રો તમે તરણેતરના લોકમેળામાં આવો તો જરૂર આ પ્રદર્શન જોવા આવજો. જો ધંધુસર ગામ, વંથલી, જુનાગઢ તાલુકો, જાફરાબાદી પાડો મિત્રો. જો અહીંયા જો મિત્રો ઓડેદરા નવજીભાઈ ભીમજીભાઈ, કુતિયાણા તાલુકો પોરબંદર અને બાવળાવદર તાલુકાની મિત્રો જો આ ભેંસ છે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ન્યૂ દોસ્તી
આપણે છે અત્યારે પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો તમે જોઈ રહ્યા છો. જો આ કુતિયાણા ગામનો મિત્રો જો તાલુકો જાફરાબાદી પાડો છે, એની સાઇઝ જુઓ તમે, જો કેવડી મોટી મિત્રો જો હાકર બાંધી છે એ તમે જોઈ શકો છો, એના પગની સાઇઝ જોઈ શકો છો. જો આવી જ રીતે મિત્રો આખા સ્ટોલ મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો જો ભરેલા છે અને બધા હરીફાઈમાં મિત્રો જોડાતા હોય છે. તો આગળ સંપૂર્ણ મિત્રો વિગત તમને આજે આપવાના છીએ. અને પછી સામેની બાજુ મિત્રો જોઈ શકો છો કે બધા ગાયોનો વિભાગ છે અને નાના મોટા પશુઓ અત્યારે પ્રદર્શનમાં જોડાઈ ગયા છે અને લોકોની ભીડ તમે જોઈ શકો છો. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો.
મિત્રો આ જાફરાબાદી પાડાનું મિત્રો જો સાઈઝ જુઓ અને માથું જુઓ તમે. જો 42 નંબરનું મિત્રો આ મંડપ છે અને 42 નંબર જો અત્યારે આ પશુ પ્રદર્શન હરીફાઈમાં આપવામાં આવ્યા છે અને ભાવેશભાઈ દેવસીભાઈ ટોડિયા, અડાળા ગામ અને બગસરા અમરેલી જિલ્લો, 7 વર્ષ આની ઉંમર છે. જો અલગ અલગ મિત્રો અહીંયા નંબર આપેલા છે, તમે જોઈ રહ્યા છો. જો અત્યારે જો આવી રીતે મિત્રો બધા પશુ પ્રદર્શનમાં જોડાતા હોય છે. જો મિત્રો આ ગીરનો ધણખૂટ મિત્રો તમે જોઈ શકો છો. જો અત્યારે સ્વામિનારાયણ મંદિર બગસરા તાલુકાનું અમરેલી જિલ્લો લખેલું છે. જો તો આપણે દૂરથી જ મિત્રો શૂટિંગ ઉતારી રહ્યા છીએ, કારણ કે હવે આપણે આ બળદ વિભાગ ચાલુ થાય છે અને સરસ મજાની ગીરની ગાય આ પ્રદર્શનમાં જો હરીફાઈમાં જોડાતા હોય છે. જો મિત્રો તો વિડીયો છેલ્લે સુધી જોજો. હવે આપણે જાશું મિત્રો જો સામેના વિભાગમાં, જ્યાં પશુ પ્રદર્શન હરીફાઈ મિત્રો થઈ રહી છે. જો આ ગીરનો ખૂટ મિત્રો તમે જુઓ,
ઘાસને કાપવાનો કટકા કરવાનો નથી, તો એ બચાવો અને એનો સરકારને આ યોજના
આની સાઈઝ જુઓ મિત્રો, ગીરના ખૂટ 4 વર્ષ મિત્રો ઉંમર છે આની, જો લખેલું છે. અને પડધરી રાજકોટ ઈશ્વરિયા ગામનો મિત્રો જો ખૂંટ છે. જો
સારો ખોરાક મળી રહે અને ચાવી શકે ન જાય એની માટે તો સરકાર
ગીર ઓકડી મિત્રો પડધરી ગામની મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે. જો 14 માસાની ઉંમર છે અને 65 નંબરનો મિત્રો જો આ સ્ટોલ છે.
કે આ ચાલે નહીં,
જો અત્યારે 65 નંબરનો સ્ટોલ છે. જો અમે
ઉઠાવી લીધો અને સુંદર મજાના મશીનો બનાવી અને પ્રજાની છે. પછી ડેરીની જુદી જુદી પ્રોડક્ટ છે, આપણી સુરસાગર ડેરી
વાળુકડ ગામ અને ભાવનગરની મિત્રો જો આ પાડો મિત્રો તમે જોઈ રહ્યા છો.
એની પણ માહિતી
જો અત્યારે જો આ સાઈઝ જુઓ મિત્રો તમે જો આવી રીતે મિત્રો જો અત્યારે બધાને નંબર આપેલા હોય છે, ભરતભાઈ, પરસોત્તમભાઈ ફોડે, બધા માલિકના નામ લખેલા હોય છે.
જ્ઞાન લઈ જાઓ. અને જે
જો મિત્રો હવે આપણે આવી ગયા છે મિત્રો ગીરની ગાયોના વિભાગમાં. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ગીરની ગાય અને ઉંમર મિત્રો જો 4 વર્ષ અને 11 મહિના, બાલાપર ગામ અને રાજકોટ જિલ્લો મિત્રો જો તમે જોઈ રહ્યા છો. મિત્રો આ બોટાદનો જો ગીરનું સાંઢ છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. જો બોટાદનો ગીરનું સાંઢ છે, 9 વર્ષ આની ઉંમર છે અને જાદવણાની જિજ્ઞેશભાઈ સોલંકી જો આના પશુ માલિકનું નામ છે મિત્રો. જો મિત્રો આની સાઈઝ જુઓ તમે, 9 વર્ષ આની ઉંમર છે અને મિત્રો મારીથી પણ ઊંચી હાઈટ આની દેખાઈ રહી છે અત્યારે. જો આ ગીરની ગાય છે મિત્રો, 5 વર્ષની ઉંમર છે અને ગીરની ગાય મિત્રો તમે જોઈ રહ્યા છો. જો અત્યારે લખેલું છે, અન્ય વિગત મિત્રો જો લીલડી આપેલી છે. જો અને પશુ માલિકો સાથે મિત્રો જો અહીંયા સ્પર્ધામાં બધા પહોંચતા હોય છે. ગીરનું સાંઢ 3 વર્ષ 5 માસાના લખેલા છે જો અત્યારે.
ગીરનો ખૂંટ મિત્રો જો 4 વર્ષ ઉંમર છે અને જાની વડલા ગામ ચોટીલા તાલુકાનો મિત્રો, જેની સાઇઝ જુઓ તમે અત્યારે જો 24 નંબરનો આ સ્ટોલ છે, 24 નંબરનો જો મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈમાં છે.
વાહ પ્રતાપગઢ વાહ, મારું પાછળ
રંગપુર ગામનો મિત્રો જો આ ખૂંટ જુઓ તમે, 9 વર્ષ ને 2 માસ જો મિત્રો એ ઉંમર લખેલી છે મિત્રો. જો 18 નંબરનો સ્ટોલ છે ને ખૂંટની સાઇઝ જુઓ મિત્રો.
લોક ગાયિકા પોતે દાવેદારના લાલ બધે.
15 નંબરનો સ્ટોલ અને મિત્રો જો રામભાઈ લક્ષ્મણભાઈ કરમદા પટમ સગા ગીરનું શાન છે અને 3.5 વર્ષની ઉંમર છે અને તમે મિત્રો એની સાઇઝ જુઓ ખાલી. અને જો અત્યારે સાહેબો પણ મિત્રો બધા જો હરીફાઈની સ્પર્ધાના મિત્રો જે જજીસ હોય છે મિત્રો, જો ત્યાં અહીંયા પહોંચી ગયા છે અને કોમ્પિટિશન મિત્રો જો કરી રહ્યા છે. જો અત્યારે તમે જોઈ રહ્યા છો, જો અત્યારે જે આ બધા જજીસ છે મિત્રો તમે જોઈ શકો છો તે. તો આવી જ રીતે મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈ મિત્રો યોજાતું હોય છે તરણેતરના ભાતીગળ લોકમેળામાં મિત્રો તમે જોઈ શકો છો જો. અને પબ્લિક મિત્રો જો કેટલું બધું સરસ અત્યારે જો પશુ પ્રદર્શન હરીફાઈ જોવા અત્યારે પહોંચી ગયું છે. તરણેતરનો ભાતીગળ લોકમેળો 2025 આપણે તમને અત્યારે દેખાડી રહ્યા છીએ. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળશું આપણે એક નવા વિડીયો સાથે.
હા, મારું.